ચાલો મિત્રો, જીએમ કિચનમાં આપણું સ્વાગત છે. આજે બનાવીશું ભરેલા રીંગણા. ભરેલા રીંગણા બનાવવા માટે આપણે ટમેટા લઈ લીધા છે, ચણાનો લોટ લઈ લીધો છે, ધાણા, લીંબુ, ગાંઠિયા છે, સવાણું છે, સિંગ પણ છે, તલ અને લીલું લસણ અને રીંગણા અને બટેટા. હવે આપણે આ સિંગ, સવાણું મિક્સર જારમાં કાઢી લઈશું. સવાણું, ગાંઠિયા પણ છે, તલ પણ ઉમેરી દઈશું થોડાક. હવે આને મિક્સર જારમાં કાઢી નાખશે. હવે આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. તો મીઠું ઉમેરી દઈશું, ચટણી, ધાણા જીરું, હળદર, થોડોક ચણાનો લોટ, થોડાક ધાણા, થોડુંક લીંબુ, આ લસણવાળી ચટણી પણ થોડુંક ઉમેરશું. એમાં થોડુંક તેલ ઉમેરશું, થોડુંક તેલ ઉમેરી દઈએ. આ બધું મિક્સ કરી નાખશું આપણે. હવે આપણો મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે રીંગણા કટિંગ કરી લઈશું. હવે આપણે રીંગણા લઈ લીધા છે. હવે આપણે રીંગણા કટિંગ કરી નાખીશું. આ રીતે કટિંગ કરી નાખવાના છે. આ રીતે આપણે બટેટા પણ કટિંગ કરી લઈશું.
આપણા રીંગણા કટિંગ થઈ ગયા છે, હવે આપણે ભરી લઈશું. આપણે બધા રીંગણા આ રીતે બધા ભરી લેવાના છે. આપણા રીંગણા બધા ભરાઈ ગયા છે કમ્પ્લીટ મસાલાથી. હવે આપણે મૂકશું વઘાર. વઘાર મૂકવા માટે આપણે કુકર લઈ લીધું છે. હવે આપણે આમાં તેલ ઉમેરી દઈશું. આપણે આમાં રાઈ ઉમેરશું, થોડુંક જીરું ઉમેરશું, વઘારણી થોડીક, થોડુંક લીલું લસણ ઉમેરી દઈશું. હવે એમાં ટમેટા ઉમેરીશું. હવે આમાં આપણે રીંગણા ઉમેરી દઈશું. એમાં આપણે વધેલો મસાલો પણ ઉમેરી દઈશું.
આપણે આમાં અડધો ગ્લાસ પાણી નાખી દઈશું, પછી એક સીટી પડવા દઈશું. એક સીટી પડી જાય એટલે ઉતારી દઈશું. પછી આપણા ભરેલા રીંગણા કમ્પ્લીટ બની ગયા છે. હવે આપણે કરશું સર્વ. ફાઇનલી આપણે રીંગ ભરેલા રીંગણા બની ગયા છે. આપણે કરશું ટેસ્ટ. સુપર, મસ્ત બન્યા. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ઓર સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું નવા વિડીયોમાં.